નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો C D news channel Dhrangadhra. C D એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. આ છે ધ્રાંગધ્રાના ખાટકીવાસમાં આવેલી સ્કૂલની બાજુની હાલત. અહીંયા સવારથી સાંજ સુધીમાં સેંકડો લોકો નોનવેજ લેવા આવે છે અને બાજુમાં પણ દેવી પૂજકના પરિવારોનો આખો વાસ રહે છે અને ખાટકી ભાઈઓ પણ આ શેરીમાં રહે છે તથા બીજા અનેક લોકોની અવર જવર હોય છતાં પણ અહીંયાની ગટર કાદવથી ખદબદી રહેલી દેખાય છે અને આ લોકોને તો જાણે જહન્નમમાં જીવવાનો વારો આવ્યો હોય તેવી હાલત છે. જ્યાં જુઓ ત્યાં ગંદકી, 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 એ સિવાય કંઈ નથી. અને આ વોર્ડ નંબર પાંચના સુધરાઈ સભ્યોને પણ આ ગંદકી નહીં દેખાતી હોય અથવા તેઓની આંખ આડે ગાંધીજીના પાટા બાંધી દેવામાં આવ્યા હશે તો જ આટલી ભયંકર ગંદકી તેઓને નહીં દેખાતી હોય. ઢગલો મોઢે ગંદકી પડી છે છતાં પણ કોઈ સાફ સફાઈ થતી નથી અને આ વિસ્તારના રહીશોના બાળકો તથા રહીશો મોટા પ્રમાણમાં બીમાર થઈ અને સરકારી હોસ્પિટલ તથા ખાનગી ખાનગી હોસ્પિટલના ધક્કાઓ ખાઈ ખાઈ પોતાની મહેનતની કમાણીના રૂપિયા ડૉક્ટરો પાછળ વાપરે છે, દવાઓ પાછળ વાપરે છે. છતાં કોણ જાણે કેમ ધ્રાંગધ્રાનું નિંભર તંત્ર આ બાબતે ધ્યાન લેતું નહીં હોય. સાડા ચાર વર્ષથી આ સુધરાઈ સભ્યોને આ લોકોએ મત આપી ચૂંટ્યા છે, તો છતાં થાંભલાઓમાં લાઇટ નથી હોતી તથા ગટરોનો એનો એ જ કાદવ ગદબદી ખદબદી રહ્યો છે અને રસ્તાની અંદર એટલી ગંદકી હોય છે કે આ વિસ્તારના લોકો ત્રાહિમામ ત્રાહિમામ પોકારી ગયા છે. તો જવાબદાર તંત્ર કદાચ એક બે માણસ મૂકીને પોતાનું મન મનાવી લેતું હશે, પણ અહીંયા તો એટલી હદે ગંદકી અને એટલી હદે કચરો દેખાઈ આવે છે કે અહીંયાથી પસાર થતા માણસ પણ ઉલટી કરવા લાગી જાય એટલી હદે ગંદકી હોય છે. તો શું હવે છેલ્લા છ મહિના બાકી છે એટલે અહીંયાના સુધરાઈ સભ્યોએ પણ મન બનાવી લીધું લાગે છે કે હવે આવતી ટર્મમાં તો આપણને કોઈ ટિકિટ તો નહીં આપે, પરંતુ કોઈ મત માંગવા જઈશું ને તો પણ નહીં આપે. તેઓને આવો પૂરો વિશ્વાસ આવી ગયો હશે એટલે હવે કોઈ સુધરાઈ સભ્યોએ પણ ધ્યાન આપવાનું બંધ કરી દીધું હોય તેવું લાગે છે. અને આ વિસ્તારના રહીશોને છેલ્લા છ મહિના તો નરકની અંદર જ જિંદગી જીવવાની હોય તેવો અણસાર દેખાઈ રહ્યો છે. ત્યારે આપ પણ જોઈ શકો છો કે ઢગલા મોઢે ગંદકી અને ગટરોની અંદર નકરો કાદવ કાદવ ને કાદવ દેખાઈ રહ્યો છે. તો આ વિસ્તારના લોકોને તો હવે ઉપરવાળો જ બચાવે. તો દર્શક મિત્રો.